ઉમંગ સે પતંગ ફાઉન્ડેશન દ્વારા ખાસ આયોજન. નવજીવન ચેરિટેબલ ટ્રસ્ટના બાળકો માટે આયોજન. પતંગ હોટલના માલિક ઉમંગ ઠક્કર દ્વારા અનોખી પહેલ. મેન્ટલી ડિસેબલ બાળકોના ચહેરા પર ખુશી લાવવા માટે કાર્યક્રમ. બાળકો માટે રક્ષાબંધન સ્પેશિયલ બ્રેકફાસ્ટનું આયોજન. પતંગ હોટલમાં બાળકોને બ્રેકફાસ્ટ કરી ઉજવણી. બાળકોને અમદાવાદના સાંસ્કૃતિક વારસા વિશે માહિતી અપાઈ. અમદાવાદની પુરાતન ઇમારતો તથા શહેરની ઓળખ આપતી માહિતી પણ અપાઈ.
નમસ્કાર, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું હિમાની આપની સાથે. અમદાવાદમાં ઉમંગ સે પતંગ ફાઉન્ડેશન દ્વારા નવજીવન ચેરિટેબલ ટ્રસ્ટના બાળકો માટે સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ઉમંગ સે પતંગ ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ડિરેક્ટર અસ્મિતા ઠક્કર અને પતંગ હોટલના માલિક ઉમંગ ઠક્કર દ્વારા રક્ષાબંધન સ્પેશિયલ આયોજન કરવામાં આવ્યું. એલિસ બ્રિજ ખાતે આવેલી પતંગ હોટલમાં નવજીવન ટ્રસ્ટના મેન્ટલી ડિસેબલ બાળકો માટે એક સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ બાળકોને પહેલી વખત પતંગ હોટલની મુલાકાત અને બ્રેકફાસ્ટ કરાવવામાં આવ્યું હતું. સાથે જ આ તમામ બાળકોને અમદાવાદના સાંસ્કૃતિક વારસા વિશે તથા 600 વર્ષ જૂનું અમદાવાદ, જેને એક સમયમાં આશાવાલ તથા કર્ણાવતીના નામે ઓળખાતા તેવા અદ્ભુત શહેરની પુરાતન ઇમારતો તથા શહેરની ઓળખ વિશે માહિતી પણ આપવામાં આવી હતી.
नमस्ते, मेरा नाम है अस्मिता नील ठक्कर। I am the founder of Umang Se Patang Foundation. So the main intention of this NGO जो हमने स्टार्ट किया था, उसका मेन उद्देश्य है कि we not only provide nutrition and educational material to underprivileged children, but also senior citizens and mainly individuals who cannot afford a healthy and holistic lifestyle. We try our best to provide such individuals and children monthly and every week substances and resources जो उनको ज़रूरत पड़ेंगे for education and things that are useful for senior citizens for their livelihoods. और almost every week or once in 2 weeks we invite such organizations, अलग अलग NGOs जो underprivileged children है, उनको हम invite करके we give them a tour of our museum and a fine dining holistic experience in Patang. So आज जो event है वो है नवजीवन foundation. These children are about 50 children जो आज आए हुए हैं and they are all mentally disabled. So it's our great privilege and honor for us to host them and invite them and provide them with a very holistic and wholesome meal at Patang. Thank you.